કે તમારી પાસે સંસાધન ઓછા વધતા હોય, એટલે કે રિસોર્સિસ ઓછા વધતા હોય, what matters more in your progress is your attitude towards life, attitude towards people, attitude towards circumstances. તમારા અભિગમો કેવા છે, તમારી વિચારધારા કેવી છે લોકો પ્રત્યે, સંજોગો, બનાવ જે જીવનમાં બનતા હોય એના પ્રત્યે અને લાઈફ ઇન જનરલ વિશે. એ attitude plays the most important role. એટલે જેફ કેલર એક બહુ સુંદર પુસ્તક લખ્યું. તમે બધા યંગ એન્ટરપ્રેનર્સ અને બિઝનેસમેન છો, એટલે આ પુસ્તક તમારે બધાએ વાંચવું જોઈએ. Title of the book is Attitude is Everything. Jeff કેલરનું આ પુસ્તક છે, અટીટ્યુડ is everything. જે કંઈ છે એ અભિગમ જ છે. તમારો અભિગમ સવળો હોય, સાચો હોય, ઊંચો હોય ને પવિત્ર હોય, ત્યાં થશે, થાય, હું પ્રયત્ન કરું તો થાય. અને જો એવો અભિગમ હોય કે આ મારાથી નહીં થાય, આમાં મને મજા નથી આવતી, આ મારું કામ નહીં, આ કોઈક બીજો કરે, આપણે નહીં પહોંચી વળીએ, આવા વિચારો સવારથી હોય એટલે નબળા અભિગમથી કંઈ થાય નહીં. The first important aspect is positivity in leadership is that keep your attitude straight, high, pure. તમારો અભિગમ ઊંચો હોય, સારો હોય ને પવિત્ર હોય તો ઘણા બધા રસ્તા નીકળે છે. અત્યારે દુનિયાના જે સો અબજપતિઓ પ્રથમ છે એમાંથી સિત્યોતેરથી વધારે અબજપતિઓ બધા સેલ્ફ મેડ બિલિયનર્સ છે. એમને બાપ દાદાના કોઈને ધંધા નહોતા. આ વાત સાંભળવાની મજા આવે ને, કારણ કે એમાં પ્રેરણા છે, એમાં ઉર્જા છે. તો first important thing is attitude. તમે બુદ્ધિમત્તા એટલે કે તમારું એકેડેમિક્સ, તમારી ટેલેન્ટ, તમારો અનુભવ એ તમને એક કક્ષા સુધી ઉપર લઈ જાય, પણ એ કક્ષાથી ઉપર જવો તો તમારા અભિગમો કામ કરે, તમારા વર્તણૂકો કામ કરે, તમારા વેલ્યુઝ કામ કરે, તમારા એથિક્સ કામ કરે. When I talk to corporates, I tell them your intelligence, your academics, your talents, your experience can make you reach to a certain height. But above that height, to break that ceiling, A glass ceiling તોડવી હોય તો you need values and virtues in life. This is beyond academics, beyond talents, beyond experiences, beyond know-hows, beyond platforms.
નીતિ નિયમ, સિદ્ધાંત, એથિક્સ છે, honesty in work and relationships છે, મોરાલિટીઝ છે, સ્પિરિચ્યુઆલિટી છે. આ બધો રોલ બહુ જ મોટો છે. એ તમે સમજો નહીં અને સ્વીકારો નહીં, સમજ્યા નથી એટલે સ્વીકારી ના શકો, તો તમારી પ્રગતિ ઇનિશિયલી થાય પણ એક જગ્યાએ ઊભી રહી જાય. મેં તો પાંચસોથી પણ વધારે મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચ્યા છે, from Nelson Mandela to Abraham Lincoln to Sachin Tendulkar to Pramukh Swami Maharaj. આ બધાના જીવનમાં આજે અત્યાર સુધી મેં વાત કરી એ બધી વાતની પૂર્ણતા હતી, એટલે પોતપોતાના કાર્યક્ષેત્રમાં મહાન કાર્ય કરી શક્યા. આ બધું જ આપણી પાસે હોય એટલે તમારી ઇન્ટેલિજન્સ સારી હોય, પણ એનાથી આગળ વાત આવે છે કે તમારી બુદ્ધિમત્તા, આવડત અને હોશિયારી અનુભવથી પણ વિશેષ જો કોઈ વાત હોય તો that is your emotional quotient, emotional intelligence. કેટલી સારી રીતે તમે વ્યક્તિઓને ઓળખી શકો છો, એની ભાવના અને લાગણીઓને સમજી શકો છો, તમારી લાગણી અને ભાવના સારી રીતે વ્યક્ત કરી શકો છો, એ વ્યક્તિ સાથે સંબંધો બાંધી શકો છો. એ પરિબળ તમારી બુદ્ધિમત્તાના પરિબળ કરતાં પણ વધારે સફળતામાં રોલ ભજવે છે. According to a Harvard University study, your eighty percent business depends upon your human relations with people. તમારા લોકો સાથે માનવીય સંબંધો કેટલા છે એની ઉપર તમારો એંસી ટકા ધંધાનો આધાર છે. આ હાર્વર્ડ યુનિવર્સિટી કહે છે. જેને માનવીય સંબંધો આવડ્યા ને એ જગ જીતી ગયા. બુદ્ધિ તો ઓછી વધતી હોય, આવડત ઓછી વધતી હોય, એનો મતલબ એમ નથી કે ન કેળવવું. હા, હ્યુમન રિલેશન્સમાં હોય. પ્રમુખ સ્વામી મહારાજે આ BAPS સંસ્થા વિશ્વવ્યાપી બનાવી. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે BAPS સંસ્થાના ગુરુપદે આવ્યા ઓગણીસો ને એકોતેરની સાલમાં, ત્યારે સંસ્થા ખૂબ નાની હતી. પછી જે પ્રમુખ સ્વામી મહારાજે આ સંસ્થાનો વિકાસ કર્યો, તમને કોઈ એવા બિઝનેસમેનનો સ્ટોરી એવી ખબર છે કે જે જે દર પંદરમા દિવસે એક નવી ઓફિસની શરૂઆત કરતો હોય? એવો કોઈ જોયો છે, જાણ્યો છે, વાંચ્યો છે? નો બડી. પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી દર પંદરમા દિવસે એક સમાજ સેવા સંસ્થા સમાજને આપી. પિસ્તાલીસ વર્ષમાં તેરસો સંસ્થા ઊભી કરી, thirteen hundred institutes of social service, either a hospital, hostel, school, college, મંદિર, કમ્યુનિટી સેન્ટર્સ, સંસ્કારધામ, અક્ષરધામ. તમે બધા અક્ષરધામ જોયું હશે, ગાંધીનગર અને દિલ્હી. Just raise your hands. બધાએ જોયું છે.
દર પંદરમા દિવસે એક જમીન મેળવવી, સંપાદન કરવી, લીગલી ક્લિયર કરવી, ત્યાં હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ શું બનાવવું છે નક્કી થાય, બોર્ડ ઓફ ટ્રસ્ટીઝમાં પાસ થાય, આર્કિટેક્ટ છે પ્લાન્સ ડિઝાઇન કરે, પ્લાન્સ એ બધા ત્યાં લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થાય. We are a non profit organization, so we need to raise the funds. A fund બધું રેઝ થાય, પછી ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, કન્સ્ટ્રક્શન ચાલુ થાય, બે પાંચ પં બે પાંચ દસ માળનું બિલ્ડિંગ થાય, પાંચ દસ પંદર અમારા સમર્પિત વ્યક્તિઓ જોઈએ સંસ્થા ચલાવવા માટે, બીજા પંદર પચીસ સો બસો પાંચસો કર્મચારીઓ જોઈએ પગારદાર. આ બધું નક્કી થઈ જાય ને ઉદ્ઘાટન સમારોહ થઈ જાય ને સંસ્થા સમાજની સેવામાં મૂકી દે. Every fifteenth day Pramukh Swami repeated this story for forty five years. તમારે પંદરમા દિવસે એક નવું મશીન લાવવું હોય ને, કોઈ તમારે એટલે આપણે બધાની વાત છે, જે તમે મશીનરીમાં પંદરમા દિવસે એક નવું મશીન લાવવું હોય ને, ઘરમાં ટાંકણી પંદરમા દિવસે નવી નથી આવતી, સોય દોરો પંદરમા દિવસે નવો ના આવે. અને ઘરમાં આપણે ખાલી પ્લમ્બિંગનું એક નાનું કામ હોય ને તો અઠવાડિયું જતું રહે, ખબર છે? અઠવાડિયું નળ લીક થાય છે અને પછી પેલો કપડું બાંધવું પડે, ડટ્ટો ભરાવવો પડે. પંદરમા દિવસે એક સંસ્થા ઊભી કરવી એટલે શું? It's a challenging task, yet he accomplished. હવે એ તો પાંચ ધોરણ ભણેલા હતા પ્રમુખ સ્વામી મહારાજ, બીજા કોઈ રિસોર્સિસ નહોતા, સામાન્ય ગરીબ કુટુંબમાંથી ખેડૂતના કુટુંબમાં જન્મેલા હતા, કોઈ કમર્શિયલ એક્ટિવિટીનો અનુભવ નહીં. Why did he succeed? How did he succeed? Is a story, is an interesting story. બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. એની પાછળ રહેલું પરિબળ છે ને એ આપણે બીએનઆઈમાં જાણવાનું. તમે મહેનત તો બધા કરો છો, સારા આઈડિયાઝ પણ લાવો છો, રિસોર્સિસ પણ લાવો છો, વોટ કેલ્ક્યુલેટ્સ મોર? શું મોટો રોલ ભજવે છે ને એ સિક્રેટ તમારી સાથે શેર કરવાનો. That is called spiritual intelligence. You have intelligence, you have emotional intelligence. Above this both is your spiritual intelligence, આધ્યાત્મિક બુદ્ધિ. આ હું સંત છું એટલે વાત કરું છું એવું નથી. બીજું એક સરસ પુસ્તક તમને વાંચવા માટે આપું. પુસ્તકનું ટાઇટલ છે Spiritual Intelligence, the Ultimate Intelligence. Ian Marshall અને દાના ઝોહર, આ બંને જણાએ કો ઓથર કરેલું છે આ પુસ્તક. આ પુસ્તકમાં એમણે લખ્યું છે કે ત્રણ હજાર વ્યક્તિઓને એ લોકોએ સર્વે કર્યો, those who had succeeded well. ત્રણ હજાર વ્યક્તિઓને એવો સર્વે કર્યો, those who had failed. એના રીઝન્સ બધા જોયા, જાણ્યા, સમજ્યા. અને પછી આ પુસ્તકમાં એમણે આઠ કારણો લખ્યા છે.
કે જે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ કહેવાય, આધ્યાત્મિક બુદ્ધિ કહેવાય. કારણ કે now it is increasingly an acceptance in the society that above I Q is E Q and above E Q is S Q, spiritual intelligence. તે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ એટલે શું? એમાં જે આપણે વાત કરીએ છીએ વેલ્યુઝ અને સદગુણો, એની વાતો લખેલી છે. તો the first quality, ફરી એક વખત અત્યાર સુધી જે બોલ્યો એની બે લીટીમાં સમરી આપું છું. તમારી પાસે ભણતર હોય, આવડત હોય, હોશિયારી હોય, અનુભવ હોય, તો પણ તમે એક કક્ષા સુધી જ પહોંચી શકશો. Beyond that you need certain values and virtues in life. એ આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે.